મારે કાંઈક નવું કરવાનું વિચાર છે, જોઈએ સફળ થાય તો કરશું એ આપણે, બરોબર? મિત્રો, અમે જઈએ મંદિરે. મંદિરે રાજ છે અમારા મુકેશભાઈ. બોલો બોલો બોલો. ના ના, કટ નહીં થાય ભાઈ. અહીંયા આયા તો ખરા, પણ અમારું પંચર બન્યું નહીં, હવા નાખી દીધી. એમ કે હવા ના આવે તો હવા ના આવશે. તો કેમ છો મારા કલેજા? સ્વાગત છે આપણા નવા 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 બ્લોગમાં. નવો બ્લોગ એટલે નવો બ્લોગ, નવો બ્લોગ ના અત્યારે આવી ગયા જ્યાંથી આપણે રોજ બ્લોગ ચાલુ કર્યો. હું હવે શું ખબર, આપણે ને નેક્સ્ટ બ્લોગ નનકો હતો, એમાં મેં એન્ડ નતો કર્યો. થોડુંક થોડુંક મારે કાંક ને નવું કરવાનું વિચારે, કાંક જલ્દી કરશું આપણે. મારે કાંક નવું કરવાનું વિચાર છે, જોઈએ સફળ થાય તો કરશું એ આપણે, બરાબર? એ તમને બધું તમને કહેતો રહીશ એ મારે કરવાનું ને, એટલે એમાં વિચારવામાં મારું આખું ટાઈમ નીકળી ગયું. સવારથી કંઈ એ વિચારતો, રાતના એ વિચારતો હતો. એટલે કાલે બ્લોગ ના બન્યો, કાલે સાંજે મેં ચાલુ કર્યો, નકર આવા ટાણે જ ચાલુ કરું, ખબર છે? કાલે સાંજે એમ એટલે ચાલુ કર્યો, ત્યાં એ જ વિચારતો હતો, પછી એ જ વિચારતો હતો, પછી એ જ એ જ વિચાર વિચાર છે ને આખો મારો ટાઈમ નીકળી ગયો. હવે મારું છે ને ટાઈમ સફળ થાય ને કોક આ તો બહાર એ સફળ થઈ જાય ને તો એ આપણે ચાલુ કરવું છે, બરોબર? બરોબર. એમાં હું બહુ બહુ ધ્યાન દઉં એ વસ્તુ, એ એ વસ્તુ આપણે ચાલુ કરી દઈએ. એ તમને કઈ દી સાલો ચાલુ કરીશ તો તમને દેખાઈ જશે, કેમ કે સોશિયલ મીડિયામાં જ કરવાનું હોય. આ જોઈ શકો છો મગ, મગની ગ્રોથ ઘણી થઈ ગઈ મારા કલેજામાં, તમે જોઈ શકો છો, બહુ જ ગ્રોથ. હાલો, જવું પડશે ને વતાની. આજ તો બ્લોગ બનાવી, પણ રવિભાઈ આવે, ડ્રેસિંગ કરાવવા ગયો હોય. નેક્સ્ટ બ્લોગમાં તમે જોયું હશે ને, ભાઈ કહેતો હતો લાલભાઈ. હાલો, રવિભાઈ ના આવે તો પછી કન્ટિન્યુ કરી. અને મિત્રો પાછા આવી ગયા બારે. બારે થોડું કામ હતું, કામ છે આવ્યા બારે ને મારા કલેજામાં આજે નથી આપણે એચ ટુ નથી, ચોકલેટ ખાલી છે ને આપણી મેના રાણી હાયાબુસા પડી અહીંયા અને હાયાબુસા તો ક્યાં લઈને જવાય એમ નથી, એમ કે એ તો આપણે હલાવવાનું મૂકી દીધું. કાંઈ નથી, હાલો હવે કામ પતાવી લઈએ, પછી તમે મળીએ ને દુઆ કરજો જે મારે કામ કરવું સફળ થઈ જાય. તમને ખબર પડી જશે કેટલા મેક્સિમમ ત્રણ દિવસ કાં તો પછી સાતમ આઠમ પછી, મેક્સિમમ ત્રણ દિવસ પછી તમને ખબર પડી જશે શું કરવાનું છે મારે, બરાબર? ના સાતમ આઠમ પછી જ રાખવું. અત્યારે ફરવા બરવા જ્યાં જવાનું ને એ ઢેડ લઉં આમાં નામે. સાતમ આઠમ પછી નવી શરૂઆત કરશું આપણે, એમાં તમારે સપોર્ટ કરવાનો હોય, બરાબર? હાલો કન્ટિન્યુ બનાવી રહેજો. કાલનો બ્લોગ નનકો હતો, કાંઈ વાંધો નથી, કન્ટિન્યુ. મિત્રો અમે આવી ગયા લાલાભાઈ ઘરે, લાલાભાઈને લેવા માટે. લાલાભાઈ કેમ હે?
મજા.
હાલો પંચર બંચર બનાવી આવો.
હા હા, પંચર બનાવી.
Pulsar
puncture પંચર નહીં
continue. હાલો મારા ઘરે જાઉં હું ભાઈ. અહીંયા આયા તો ખરા, પણ અમારું પંચર બન્યું નહીં, હવા નાખી દીધી. એમ કે હવા ના આવે તો હવા ના આવશે. શું ખાવે લાલાભાઈ?
તો આ મને મનુષ્ય
કન્ટિન્યુ મારા કલેજાનો દારૂ બોલતે હમણાં. હલો ભાઈ, હલો મિત્રો, અમે જઈએ મંદિરે.
હા, એ પણ યાર હાથમાં તો કટકર ભાઈઓ નું પ્લે
મંદિરે આજ છે અમારા મુકેશભાઈ. હા, બોલો બોલો બોલો. ના ના, કટ નહીં થાય ભાઈ. આપણે અમે દોસ્ત બ્લોગર માણસ ખરા. બોલો બોલો, શું કહો?
એટલે માણા નહીં.
એ તમે ગાળું ના બોલજો. હવે એક કામ કરી, મંદિરે કન્ટિન્યુ કરી આને વાતું કરી લેવાનું, બરોબર ને? બધા પહોંચી મંદિરે. મંદિરે કોણ જઈ ગયું? મુકેશભાઈ કેમ મોજમાં ને?
હા, રવિભાઈ મોજમાં.
અજયભાઈ, અજીતભાઈ મોજમાં ને? અજયભાઈ, હા ભાઈ, કિશોરભાઈ મોજમાં ને? એ હા, હાથ દે, હું મળા. લે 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 ભાઈ, શું મોજમાં ને?
કેમ મોજ એ, પણ બોલવામાં કેમ તાણ પડે?
હા, કેને કેને?
કિશનભાઈ ને કહું.
હા ભાઈ,
મજા આવે.
તને મજા આવે?
એટલે કિશનભાઈ ને એમ એ કે કે હું કાંઈક બોલીશ તો વાયરલ થઈ જઈશ તો.
બહુ બહુ ખતરની કરો ને એટલે
હાજીભાઈ શું કે?
એને યુટ્યુબમાં મને એનું બધા યુટ્યુબમાં જોશે, બધા લાઈક કરશે, સબસ્ક્રાઇબ કરશે, પછી હું
હા, લાઈક કરશે.
એ એનું મોઢું જો, હું કહી દઉં આ કેના આવું જાય બકાલામાં.
આગળ આલી. અરે બરે ટમાટર બરે મજેદાર.
વાત ના કરો બાકા.
હા, હવે વાત ના હોય.
અરે ભાઈ, ઈ વસ્તુ એ ટમેટાનું ને એનું શું રિલેક્શન એમાં કાંઈ એને શું કામ થાય? કાંઈ ના
હા,
હા, એનું મોટું જોઈ લ્યો
થાય.
જો એ ખારો થાય ને તો લાલા ટમેટું
ને એનું એનું ટમેટું ટમેટું જેવું લાગે તમે ને.
ના ના, ટમેટો નહીં,
એ એમાં લોહીના ટકા ઘણા એટલે.
લોન ટકા નહીં, એનું ગોલે મોટું ને ટમેટો ગોળ જોઈ લે.
લોહીના ટકા શું હોય?
હે
આ તો આજે ભાઈ તો શુદ્ધ ગુજરાતી બોલે છે.
અરે ભાઈ ની ગુજરાતી એટલે આર પાર ફાડી નાખે એમ ને.
અરે પરફેક્ટ.
પરફેક્ટ.
તો પછી
પપ્પે ભાઈ યાર, બ્લોગ ના બોલે તો કોમેન્ટ થઈ જાય.
આ ક્રીમ કાઢી નાખજો.
કઈ
પરફેક્ટ.
હવે લે, પાછો બોલી ગયો. આની વાત થાય
કેની વાત?
એ લાલાભાઈ, લાલાભાઈ વાત ના
લાલાભાઈ ની
લાલ
લાલાભાઈ,
પફે પફે કરે. હા, અવાજની એ તો
લાલાભાઈ.
હવે
કટ કરી નાખી, વાંધો નથી. હવે બોલો, શું બોલતા હતા?
કોડા
ના ના, કટ ના નાખી દેજો.
ના ના, હલકાય ના,
કોડો ભાઈ નહીં કહેવાનું, કેમ કે અમારો ભાઈ થાય એટલે અમે એને કહી શકીએ, પણ એ અમે
એ
અમારો ભાઈ જ થાય, બીજું કોક હોત તો.
ના કહેવાય. એ એ એવું ના હોય, બે શબ્દ નહીં બોલવાનો.
આની સુધરે મુકેશભાઈ. એ ભાઈ, આ શું કે પફે પફે કરે?
હે
અરે
અરે લાલાભાઈ, મો બતાવો, બહુ રૂપારું લાગે.
ચાલો, કન્ટિન્યુ. બરોબર, ગાળું બોલશે. હાલો, કાંઈ બોલવું હે?
બે જરી ગઈ.
બોલું તો એમ હે, તમે જી રિક્ષ ઉપર અહીંયા બેઠા ને કેદી અમે આવી જશું ને તો અમે નાની નહીં ઓળખાય.
હાજુ આજ ભાઈ.
એમાં ટમેટો
રિયલ વાત સાચું. એ કેદી કે અમને થશે એક્સપિરિયન્સ તો તમે અમે શેર કરશું.
રેડી મસ્તી માછલી છે ને
હમ.
ના ના, આની સ્ટોરી આપણે નાખશું યુટ્યુબમાં ક્યારેક પણ.
ક્યાંક તો રાખવી જ પડે ને, બધાને આમ બતાવવી પડે.
ના ના, એટલે પ્રોપર સ્ટોરી શું હોય અહીંયાનું બધું.
ન્યાનું એટલે ન્યા તો નથી, પણ એના વાય ઘણું એમ.
ના ના, એટલે સ્ટોરી નાખવી જોઈએ આપણે.
આ તો જીવે છે ભાઈ, એક વાત કહું, એ
સ્ટોરી નહીં, આપણે ફૂલ લોંગ વિડીયો જ રાખ.
હા હા, એ જ ને, એનો જ નાખી શું?
યુવરાજભાઈ,
ઓ આરામથી
એટલે થોડાક દી ઊભા રહ્યો કે આજે જ નાખી દેવો હોય?
આ એમ નહીં, આ કોઈ વાત ના માનજો.
થોડાક ઊભા ના રે, જેદી એક્સપિરિયન્સ થાય તેદી.
એક્સપિરિયન્સ થાય તે એ
હા,
યુવરાજભાઈ જી અહીંયા હું છે રોજ
તમે કરજો, હું નહીં કરું.
એ તો અમે અમે બે તો અમે નહીં એક્સપિરિયન્સ થશે ને. હું ને અજીતભાઈ બે ઘણા
જો એલા લાગુ છે
એમ નહીં.
કાલ રાતના અમે જ બે જણા બેઠા હતા મોડે ઊંધી, તમે ગયા બધા.
હા, તમે તો ભાગી ગયા હતા બધા.
હા, જેદી એક્સપિરિયન્સ થાય તેદી.
એ તો લાલા નો ફોન આવ્યો તો એનો બાપા નો, એ કે ક્યાં દીકરા, તો દીકરો કે જોગિંગ કરવા આવ્યો.
હા, એમાં કાંઈ ના હોય મારા કલેજા.
એ તો કીએ કા
બાપ તો કે બાપ વગર કોને?
બાપ દીકરા ના કે કોણ કહેશે?
પણ ડાયલોગ પણ ડાયલોગ દઈ ગયો ભલે એનો બાપ.
હા
એ દીકરો કે ખબર હે, એ દીકરો કે હું આવું ને ઉભો રે.
યાર, તમે આવી વાતો શું કામ કરો? ઉગા ટોપિક મા બાપ ઉપર ટોપિક
બ્લોગમાં ના બોલાય.
એ તો કાપાઈ જાય.
લઈ આવો. કોઈના મા બાપ ઉપર ટોપિક ના લેવાય. વાત શું તમે મસ્તી કરો વચમાં મા બાપ ને શું કામ લે?
હવે શેષ નામની ચીજ જ નથી આનામાં.
ઓ
શેર નામ ને શેર અમારા
તો બરાબર તો બોલે, શરમ તો બોલે નથી
એ
તું બીજે ના, તું
બોલડીના.
ઈ ઈ લાલો ભાઈ કે બરાબર બોલ્યો.
બીજે નું કહેવાય તારું
લાલાભાઈ તમે બરાબર બોલે. તમે ભણેલા કેટલા?
પેલા
એક ચોપડી.
એક
દસમી બે વાર ફેલ
તું તારે બે
અંગ્રેજી પરપર
ભાઈ. હું તો નવમું ફેલ હું ભાઈ, હું ક્યાં કહું?
વાર ફેલ થઈ ગયો. આ એટલે મને કીએ
એટલે અંગ્રેજી ઈ જ બોલે હોતા પોતા એમ.
હા ભાઈ બોલો.
શું
મિયા ખલીફા.
પણ હવે બ્લોગમાં ગપ્પી કાઢ.
હે બે
તો શું થઈ ગયું?
હવે ગુજરાતી હતા, અરે ગુજરાતી હતા જોઈએ રે આપણા ભાઈ.
એકલે એકલે બ્લોકમાં જી જોતા હોય ધજમાડે જ ના હોય.
સાચી વાત, આપણા બ્લોગ જોતા એ લગભગ તો થઈ જ નહીં હોય.
હા,
શું લાગે?
બધા યાદ હશે, બધા યાદ હશે બધા.
અત્યારે યુવા પેઢી કેવી છે?
એક વાર કામ તો કરો જતા
નકા હાથ કામ આવતા હશે નકા.
ઇન્સ્ટા યુવા પેઢી કેવી છે ખબર હે?
હાથ તો કામ આવી જ જાય.
હા, આજા યુવા પેઢી કેવી અત્યારે જોશે ઇન્સ્ટાગ્રામ, રાતના જોશે સ્ક્રોમ. એટલે વસ્તુ મસ્ત રે એક્સપિરિયન્સ વાળી જોઈ લેજે.
સ્ક્રોમ
હા, હાથ ચાલુ જશે.
તું શું કરવા
હા, એટલે એમ આમ મસાજ વાળા ચાલુ જશે જેમાં
ના, હાથ ચાલુ જશે આમ.
ઘણા ખરા તો
શિયાળાને
ના, શિયાળે વિયાળો કાંઈ ના ફરક નહીં. આમ ચાલુ જોઈએ તો ચોવીસ કલાક.
કા લાગે ઈ વાળાને જ
હા,
શું કામ કરે જાય પણ તું અહીંયા બે ને આરામથી ભાઈ, ભાઈ બે જ આરામથી
નથી કેતો.
આય
ક્લિપ કાઢી લેજો.
અય, હું નથી કેતો, ઉડે તો વાળા કે બાર કે રાતે એલા
એ કાઢ નાખ.
હા,
હોય, દિવસે ના હોય કે.
આય
એટલે આમાં બાવરે વરસતા નથી.
બાવે ઓકે આ ગારું બોલવાનું
હાલો એ
હા વાય
અત્યારે કિશનભાઈ વાંહે ગયા હે, જોજો અત્યારે પાંચ મિનિટમાં કાંઈ ભી થઈ શકે એ અમારી જવાબદારી નહીં. એના મમ્મી પપ્પા જોતા તો પૂછા
આઈ જો માં કઈ હું વાંહે ઊભો હે.
કિશનભાઈ
આઈ જો અહો અહો કર્યો.
લાગે લેતો
આયો જો બરાબર.
હું હું શું?
તો કડકા લીધું લાગે.
ચલો ચેનલ દઉં અમારું આ ટોયલેટ એને પૈસા બાદ હુઆ કરે જી જાશે ને એને હું સો રૂપિયા આપીશ હમણાં.
હા મેં જો મારા કલેજા
હા હા મેં જે જી જાય એકલા, મતલબ મોટા મોટા નહીં, અમે બે માંથી નહીં, બાકી તમે તમામમાંથી. એ મારા કલેજા વિડીયો એમ એક બનાવવો જ પડશે. બોલો મારા કલેજા નામ બધું વ્યૂ બતાવવું પડશે ને પછી ભલે આવો.
રાત રાતનું મારા કલેજા કમેન્ટ કરો, બરોબર?
હા, રાત રાતના કોમેન્ટ કરો.
આખું અમે વતાડી દેશું,
હા, તો પછી આ લાલુભાઈ એ કિશનભાઈ એ
આખું બતાવી દેશો મારે.
આખું રાતના અમારે
કે આ
આ ભાઈ લાલાભાઈ નું નામ જ કાઢી નાખો.
બધાનું વતાડી દેશું. એટલે
લાલોભાઈ જશે તે
એટલે લાલાભાઈ નું પૂરું હે.
લાલાભાઈ ને
લાલોભાઈ જશે નહીં.
એના ફેફડા બહુ ખરાબ હે. કે
હવે ઈ બ્લોગ તો મુકેશભાઈ શૂટ કરશે ખાલી, મુકેશભાઈ ને અજીતભાઈ.
એટલે એમાં કાંઈ નહીં, લાલાભાઈ ફાટે છે ગયા હતા
તો તમારી જો તમે મા બાપ તમે બે હો, હું બાપ એક જ હું.
હા એમ તો હું એક જ છું ભાઈ,
એમાં એક બે ની વાત નથી આવતી.
ને જુરેશભાઈ એક જ છે.
કિશનભાઈ એના બાપ ને એક જ છે. એની બે.
એના માટે કાળજું હું પડે મારા કરે છે ને કાંઈ ન થાય.
હા,
હા,
આ ભાઈ નથી અમારું ઘર.
હા, કહેવત નથી કે બાપ ના હે ને ભલે બે હોય પણ એક હોય ને તો પણ આમ મળદ નો ફાડ્યો હોવો જોઈએ. તું ઈ ફાડ્યો નથી.
હા, મળદ નો ફાડ્યો હોય પીકે
અમે ફાટી આઈ.
બાપનો બાપનો એક ને તો હોનો બરાબર હોવો જોઈએ.
હા, હવે આમ કે લાલો ભાઈ એને ત્યાં જી વાત કરીને લાલો ભાઈ એને માનતા નો હોય.
તો પુલ નીચે બે રોય
એમ કોણ કે માનતા ન હું.
હું કહું ને
હાલ મુકેશભાઈ કે
દે દે
ઈ જેને લીધો હશે
એ તું વેવલો ના થા,
દે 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 અહીંયા હાલો દે.
આ રાખી દેજો, ભલે સ્ટ્રાઇક આવે.
હા ભલે ભલે અહીંયા
સ્ટ્રાઇક નો આવે,
સ્ટ્રાઇક તો અમારી આવતી હોય તો બાપ તને સ્ટ્રાઇક દઈ દેશે.
આ તે સંગે આમાં સંગે
પણ ક્યાં કરે?
લેવાનો નહીં, ન્યા ન્યા લીધા વાળા નથી, દીધા વાળા જે હો કલેજા.
બડે ને
ઉડે તો જા નકા.
પછી આખી જિંદગીની ખોટ રહી જશે મારા વાલા છે, ધ્યાન રાખજે.
હા, તો પછી બાથરૂમમાં પેશો કરો જવું હશે ને તેની પરમિશન લેવી પડશે.
ભજો હા વિચારવું પડશે. પછી કે કાકા આવતા જિંદગીની ખોટ રહી જશે મારા વાલા.
હા, સાચી વાત હો.
એટલે એમ તો કહેવાનું ને લ્યો અહીંયા તા બીજે ને કહેવાનું લ્યો.
બસ વાત.
બસ
તમે કમેન્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. યુવી ભાઈ અહીંયા કરે એ રાતના ત્રણ વાગે આવીને બતાવશે.
પોતે
હવ ઈ હું મુકેશભાઈ ને દીધીશ મારો ફોન બનાવી લેશે વિડીયો, બાકી આપણું કાર્ડ નથી.
ઓ my God. આ એક વિડીયો અમારો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો ને.
તો પીકે હાથી જેવો થયો તો હાલો.
આ આ વિડીયો આપણે પચાસ લાખ ખપે,
બસ પચાસ લાઈક નહીં કે એક લાખમાં જશે ને આ વિડીયો તો હું રાતના ત્રણ વાગે એકલો આવીશ. બસ બાપ ના બોલે એક લાખમાં જાય તો.
બાપના બોલે એક લાખમાં એટલે તો એની માઈઓમાં એવું કરે
હા ભલે હાલ, હું રાતના એકલો જ અહીંયા કરે મંદિરમાં કોઈ નહીં, હું વિડીયો બનાવીને જઈશ. બસ અહીંયા કરે આવીને અહીંયા જ બેસીશ, અહીંયા બેસીને પાંચ મિનિટ બેસીને આવીશ ને જઈશ.
બાપના બોલે ને અહીંયા ગલે અહીંયા અમે અમે બારે મારા કલે ઊભા રહેશું એક સુધી
આયા બે ત્રણસો બે આયા, ત્રણસો બે.
હા, તમે બહાર રહ્યો કે ના રહ્યો
ત્રણસો બે તો ભલે આયા મુકેશભાઈ ની વાત કરો.
પણ હું અહીંયા આવીશ.
હા ભાઈ, બીક લાગે છે ગોદા કે
તમે ખાલી અમારું એને ચેલેન્જ પૂરું કરજો ખાલી, બાકી કરશું તો અમે જ પૂરું.
ત્રણસો બે
હો આ ત્રણસો બે
ત્રણસો બે આયા,
ભાઈ ભાઈ
સીએર મારા કલે જાઉં
ત્રણસો બે સાતસો ત્રણસો સાત ત્રણસો બે
ભાઈ ભાઈ
ત્રણસો ત્રણસો બે ને ત્રણસો
ત્રણસો સાત
આ આખું ને તો
એ ત્રણસો સાત એ ત્રણસો બે.
આ ત્રણસો સાત, હું ત્રણસો બે
પી ગયા ફાટે કેવી
હું ત્રણસો બે.
હા,
ત્રણસો બે એટલે કાંઈ નહીં. હાલો
ત્રણસો બે ને ત્રણસો સાત ની વાત થઈ ને હવે તો ત્રણસો બે ને સાત મારા ભેરા જ આવશે. તો હવે અહીંયા જ આવશે મારા ભેરા જ
બાથરૂમ રહ્યા.
ત્રણ વાગે બાપ ના ખાઈ જતો.
ત્રણ વાગે રાતના બાપના.
હા આવશો ને ભાઈ ત્રણસો સાત?
હા, ઉભા રે ઉભા રે.
હા કે ત્રણ વાગે આવશે પણ
રાતના એની પરમિશન હોવી જોઈએ, પણ એના ઘરથી પરમિશન હોવી જોઈએ, નકર ઈ એને મારા ઉપર થોભી દેશે.
અયો
કેમ કે
તો તો જિંદગીમાં ધૂળ પડી.
અયો અયો, ઘરેથી પરમિશન મળશે તો.
ઘરેથી પરમિશન થતા જતા હશે ને તો બી નહીં આવે.
બીજા માં હા
કેમ કે
આવશો નહીં આવો ભાઈ?
અલીભાઈ, અલીભાઈ માં આજે
વન,
વન કે કે એક લાખ જો કાકા, વન કે એટલે એક હજાર, હંડ્રેડ કે એટલે લાખ,
હા તો વન કે હોમ તો હજાર એકલા લાખ લાખ હંડ્રેડ કે.
અલા કઈ ના
હંડ્રેડ કે કરો
હા, પણ આ હે ને આ મહિનો પૂરો થતા હો,
નથી હવે પૂછી ગયું માથે જ લઈ આવ્યો મારી મને માં.
આ મહિનો.
આ મહિનો પૂરો થતા થાય તો આ અગિયાર તારીખ.
તો આ મહિનો કઈ તારીખથી? આજે આજ થઈ અગિયાર તારીખ, આવતા મહિનાની અગિયાર તારીખ સુધી,
ના ના ના, એટલે આ મહિનો પૂરો થતા.
લઈ જા, લઈ આવજે તો કઈ.
આ મહિનો ત્રીસ તારીખ સુધી મારા કલે જાઉં. તમે ઓપન ચેલેન્જ છે બરાબર, એક લાખ વ્યૂઝ
આ ડી લેતો જા.
હા,
નો.
જા
હું એકલો જ અહીંયા ત્રણ વાગે આવીશ. યુવી ભાઈ કે કે હું બહાર આવીને ઉપર રહીશ તો હું અહીંયા આવીને વિડીયો બનાવી લઈશ.
હા કરે દે દે.
અમે એની સેટીમાં જ રહેવું પડશે ને, મારે કોઈક ઉપાડીને લઈ જશે તમારે એના ઘરે તો કેવું કે
હા
એક જ દીધી બસ.
નહીં આંગરાવ આવ્યો તો
હા, કેમ કે અહીંયા કરે અમે વસ્તુ જ બધી ખતરનાક.
તો પછી હાલો કન્ટિન્યુ રહેજો મારા કલે આઠ
લઈ આવવાના, લેવા જાઓ.
હા હા,
મિનિટનો બ્લોગ બનાવીને આટલામાં આટલામાં કન્ટિન્યુ. હાલો બરાબર ને, કાંઈ બોલવાનું થાય હજી?
બોલવાનું નથી થતું, તમે જી એને આમાં ચેલેન્જ પૂરો કરી દો.
યા જગા.
ઓકે ફાઇનલી મિત્રો આવી ગયા ઘરે. ઘરે આવીને હવે જો આરામથી સુઈ ગયા. હું આવવાનો મેં બ્લોગ બનાવ્યો નહીં કે તમે તા હું ઘણું બ્લોગ જોઈ ગયા, હું ને વધારે પૂરતો બ્લોગ બની ગયો. એટલે પછી મેં કીધું હવે કેટલો બનાવું. મારે પેલો હવારના કન્ટિન્યુ કરી બરાબર, હવારના કે લાવ ભાઈ નાસ્તો કરો હાલશું આપણે જોઈએ, હાલશું તો બ્લોગ બનાવી આવશું ભાઈ. કન્ટિન્યુ હવારના મળીએ. Good night. તો કેમ છો મિત્રો? થઈ ગયો નેક્સ્ટ ડે. નેક્સ્ટ ડે એટલે નેક્સ્ટ ડે નેક્સ્ટ ડેમાં હવે જો બપોર થઈ ગઈ, બપોરે આપણે બ્લોગ ચાલુ કરી. સવારથી એક ટકરો પણ મેં બ્લોગ બનાવ્યો નથી, કેમ કામ હતું એટલે. જોઈ શકો છો આપણી એસ ટુ અહીંયા પડી, ચોકલેટ સામે જ પડી છે. જમી લીધું, જમી લીધું, હાથ તો આવ્યા તો પછી યાદ હજી બ્લોગ તો બનાવો. ચાલો એન્ડ જ કરવાનો, કેમ કે હમણાં જઈને એડિટ કરીશ, એડિટ કરીને આવે પછી નવું તમારા પાસે ચાલુ કરવું પડશે ને. હાલો આ બ્લોગ તો મોટો નાખ્યો તો મારા કાલે વિડીયો પર લાઈક કરો, યુટ્યુબમાં શેર કરો, ઇન્સ્ટાગ્રામ ફોલો કરો. ડિસ્ક્રિપ્શનમાં તમને ઇન્સ્ટાગ્રામના લિંક મળી રહેશે, ડિસ્ક્રિપ્શનમાં ચેકઆઉટ કરી લેજો. આપણે મળીએ નવા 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 બ્લોગમાં.